હાય ગાઈસ એવરીવન, દોસ્તો, तो आज की नई वीडियो में आपका हार्दिक स्वागत है। सबको હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. તો આપણે જો અત્યારમાં છે ને દાદાએ આવી ગયા છીએ અને ક્યાં દાદા જો મસ્ત લોકેશન વચ્ચે, કારણ કે આજે છે ને અહીંયા નિવેદ છે ને યજ્ઞનું આયોજન કર્યું છે. તો સરસ મજાની બધી તૈયારીઓ ચાલી રહી છે. જો સ્વાહા સ્વાહાનો અવાજ આવે છે. તો જો અહીંયા આવી ગયા છીએ. તમે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને. આજે સ્વાહા સ્વાહા જ કરવાનું છે. અને દાદાનું એટલો બધો આમ અહીંયા આવીએ ને તો શાંતિ ને શકૂન મળે છે, એટલું બધું દાદાનું સાનિધ્યમાં મજા આવે. થાકી ગયા? તો જો દાદા વનમાળી દાદા આવી ગયા છે. કાલે આવ્યા હતા અને આજે આવ્યા. આજે શું આયોજન છે? સુરેશભાઈનો ઠીક, હા, પૂર્ણાહુતિ છે.
છેલ્લો દિવસ છે હવે.
તો જો મેન દાદાના, આમ તો મેન છે વનમાળી દાદા, એ આવી ગયા છે ને અહીંયા યજ્ઞનું આયોજન છે. તો જો જંગલમાં મંગલ છે અત્યારે તો.
ઓમ વિશ્વે નમો નમઃ સ્વાહા. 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 ઓમ વિશ્વે નમો નમો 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 સ્વાહા.
શ્રીફળ વધારે લેતો, બે શ્રીફળ લેતો.
સ્વાહા. ઓમ વિશ્વે નમો
નમઃ બે શ્રીફળ લેતા આવો વધારે.
ઓમ વિશ્વે નમો નમો સ્વાહા.
સ્વાહા.
ઓમ વિશ્વે નમો નમઃ સ્વાહા. ઓમ વિશ્વે નમો નમઃ સ્વાહા. ઓમ વિશ્વે નમો નમો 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 સ્વાહા.
તો જો આજે છે ને નિવેદ છે દાદાના, એટલે સરસ મજા. ઘરના ઘરના જ સભ્યો એમ ને?
હા, ઘરના જ.
કટિંગ બટિંગ ચાલુ છે. આમ તો યજ્ઞ તો 2-3 દિવસથી શરૂ જ હતા. હે,
ઓલા રવિવાર
રોજ હતો, રોજે રોજ?
ના, અમે તો આજે છે.
હા, રોજ.
સુરેશભાઈ તો એ જ અહીંયા હતા ને?
ના ના, ઈ પેલે દિવસે આવ્યા હતા, પાછા આજે આવ્યા.
હા, એવું છે. સ્ટેટસ બતાવતા હોય એટલે ખ્યાલ હોય.
સ્વાહા. ઓમ વિશ્વાય નમો નમો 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 સ્વાહા. ઓમ વિશ્વાય.
ઘરેથી
હા, ઘરેથી લાવી. ઈ ગોલ નીતા ભાભીના.
એવું છે, બધું એક જ છે.
બધું એક જ છે અમારે. અમારે બધું એક જ છે.
જો બધા દાદાના સરસ નિવેદ બનાવે છે.
અમારે બધું એક જ છે દાદા.
હા, દાદાનો પ્રસાદ.
વિશેષ સ્વાહા. ઓમ સંદેશાઉંડાય વિચે સ્વાહા. ઓમ સંદેશાઉંડાય વિચે સ્વાહા. ઓમ સંદેશાઉંડાય વિશેષ સ્વાહા. ઓમ સંદેશાઉંડાય વિશેષ સ્વાહા. ઓમ સંદેશાઉંડાય વિશેષ સ્વાહા. ઓમ
હાલો માતાજીની સુખડી ખાવા.
સુખડી છે, એવું છે.
સુખડી છે, સુખડી. હા,
માતાજીની કે દાદાની?
સુખડી માતાજીની.
એવું છે, તમારે કુળદેવીમાં?
હા, ચોખા દાદાના.
તો સરસ મજાની જો માતાજીનો પ્રસાદ બને છે. અને આજ રવિવારના દિવસે નિવેદનું આયોજન રાખ્યું. આમ તો 9 દિવસથી છે યજ્ઞનું કામ ચાલુ. જો કે માતાજીના હિસાબે આપણે જ ખાવાનું છે બધું પ્રસાદ તો.
હા, એ તો માતાજીનું નામ જ છે.
અરે આપણે લોટ બાંધી
ઉકળેલો થોડો કાઢ લેવાનો.
બધા નવા નવા મેમ્બર વધી ગયા હો.
હા હા હા, લાવાય તાવડી મૂકી દે.
લોટ બાંધી થઈ ગયું.
હા, એ ચાલુ.
सर्वभूत प्रथमं शैलपुत्री च द्वितीयं ब्रह्मचारिणी तृतीयं चन्द्रघण्टेति कूष्माण्डेति चाष्टमं नवमं सिद्धिदात्री च नवदुर्गाः प्रकीर्तिताः। उक्तानि एतानि अग्निना दह्यमानस्तु शत्रुमध्ये गतो रणे विषमे दुर्गमे चैव भयार्तां शरणं गताः। न तेषां जायते किञ्चित् शुभं न शङ्करे नापदं तस्य पश्यामि शोकदुःखमयं नहि।
ઓમ વિશ્વે નમો નમો સ્વાહા. ઓમ વિશ્વે નમો નમો સ્વાહા.
હાલો, હવે આ બધું મૂકી દો ને, અહીંથી આ બધું લઈ લો. આ બધું વધારાનું જવા દો. બધું એક બાજુ લઈ જાઓ.
હવે જો સરસ મજાની રોટલી બને છે ગરમા ગરમ. જોઈ જ કાંઈ દાદા? નહીં. અહીંયા જો લોટ બંધાય છે અને બધા ગરમ ગરમ જમવા બેસી ગયા છે. બધા ગરમા ગરમ. જંગલમાં મંગલ છે. દાદાના નિવેદમાં જો રોટલીમાં તમારો તો વારો આવવો જ જોઈએ રોટલીમાં. તમારા માટે જ રાખી હતી ખાસ.
મારી આટલું રાખ્યો હતો ને.
એટલો ખાંભા વાળાને લાભ હતો.
એટલે તો અમે રોટલી ભળી ગયા.
ફાસ કર્યો ને ગેસ.
હા, તે લાડવો ભાંગો લ્યો, પ્રસાદ દાદાનો. ખાવો ને લાડુ.
તમે ખા. તમે ફોટા ચાલુ રાખ.
અમે ખાશું. હે,
આડો રાખો, બે આવી જાય.
મારે ખાવો પડશે.
બે આવી ને. હા, એમ બે આવી એમ.
અરે વાહ, આટલો પ્રેમ, બરાબર ને? તો આ દાદાના નિવેદ છે ગાઈસ, કુલર, નિવેદ, દૂધીનો હલવો, લાપસી, તો તે સુખડી પર ગાંઠિયા અને લાડવા, રોટલી, ભાત, સલાડ ને મસ્ત મજાના રાયતા, મરચાં. તમે પાછું શાક લઈને આવી ગયા?
હા, જો શાક લઈને.
પીહુબેન જો મારે આવે છે, રોટલી વણે છે, હે ને? હાલ હાલ, જલ્દી જલ્દી વણવા.
હાલો લોટલી ખાવા.
અહીંયા મારે સામું જોઈને બોલ,
હાલો લોટલી ખાવા.
પણ સરખી વણ તો આવીએ ને. ગેસ ક્યાં તારો?
હાલો લોટલી ખાવા.
અમાર તો હવે જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો. તું રોટલી વણ, અમે જમી લઈએ. જો માલ માલ લઈ જાય છે.
ઓલી રોટલી લઈ લીધી, આ મૂકી દે રોટલી.
એનો માલ માલ લીધો તે બટેટાનો. તો આવી જાઓ બધા પ્રસાદ લેવા ને પ્રસાદમાં જો પડાપડી બધા લાઈનમાં થઈ ગયા છો, કારણ કે હવે 1 વાગી ગયો ને બહુ ભૂખ લાગી બધાને. તાર જમવું જ? હાલ, હા હાલ હાલ. તો આજે જો રવિવાર હતો ને નિવેદનું આયોજન કર્યું ને બધા હવે જો કેટલો અમે આનંદ કર્યો જંગલમાં, થોડા માણસોમાં પણ બહુ મજા આવી ગઈ. અને અમરેલી મહેમાન તો આવ્યા ત્યારના રસોઈમાં એટલે થાકી ગયા,
હા, દાદાની સેવા છે ને.
એટલે હવે કઈ બહુ કઈ જમવામાં ધરાઈ ગયા, રસોઈ કરીને ધરાઈ ગયા.
રસોઈ કરીને ધરાઈ ગયા. બે વાટકા લઈ, શાક ના લઈ લો, બે વાટકા લેવા એટલે.
શું લાવ્યા?
ચટલી.
ચૂડલી, છત્રી,
ચટલી.
ચકલી.
ચટલી.
ચકલી?
હા.
તો એક તો તું ચકલી હતી, બીજી ચકલી ફિયા લાવ્યા?
કોણ લાવ્યું? કોણ લાવ્યું?
ફિયા લાવ્યા કે ફુવા?
પિયા.
ફિયા. રસોઈ બનાવી બનાવીને થાકી ગયા હવે લ્યો થાળી.
હા, આપણે ન થાકે, આદત પડી ગઈ છે રસોઈની.
ઓ, એ વાત સાચી. કેટલી વસ્તુ બનાવી છો, સરસ મજાના નિવેદ દાદાના. હવે અમાસના દિવસે તો પાછા મળવાના જ છીએ આ જ જગ્યા ઉપર બધા.
હા.
સાવણી લઈ લીધી, આરામ કરે છે ને દાદાની સેવામાં લાગી ગયા છે. પચી જાય એટલે વાળું છે. તો બધા જો કામ કરે જ ને ગઈ, હું છે ને વાતુમાં લાગી ગયો, દાદા અરે બેસી ગઈ ને એમાં આપણે જોઈ. હાલો હાલો. નીતાબેન જો કેટલી ડીશું હેઠું કાઢવા માંડે છે.
ખાવાનું ખરનું કરીને દાદાનું એટલું કામ કરતા.
有人。